ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું મસાલા રાઈસ. તેના માટે આ રીતે મેં પાણી ઉકળવા મૂક્યું છે. તેમાં આપણે આ રીતે રાઈસ નાખી દઈશું અંદર બાફવા માટે. મેં જે રાઈસ લીધા છે એ બાસમતી લીધા છે. આ રીતે તેને બાફી કાઢીશું. પહેલાં આપણે થોડું તેમાં મીઠું નાખી દઈશું. હવે આપણે આ રીતે એક તપેલું લઈ લીધું છે, તેમાં તેલ રેડ્યું છે આ રીતે મેં. હવે તેમાં આપણે થોડું જીરું નાખીશું, તમાલપત્ર નાખીશું આ રીતે. તેમાં જે ડુંગળી સ્લાઈડ કરી છે આ રીતે તે નાખીશું આપણે. તેને આપણે શેકાવા દઈશું. હવે તેમાં આપણે આ રીતે લીલી લીમડી જે આવે તે નાખી દઈશું. થોડું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. તેને મિક્સ કરી લઈશું આ રીતે આપણે. આ રીતે ટામેટાં સ્લાઈડ કર્યા છે, તો એક ટામેટું તે અંદર નાખી દઈશું આ રીતે. તેમાં આદુ, મરચાં, લસણ આ રીતે પીસ્યું છે તે નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું આ રીતે આપણે. તેને થોડી વાર માટે આપણે શેકવા દઈશું. હજુ થોડો ગરમ મસાલો આ રીતે નાખીશું. તેને મિક્સ કરી લઈશું આ રીતે. આ જે રાઈસ મેં બાફ્યા હતા તે નાખી દઈશું અંદર આ રીતે. હવે તેને મિક્સ કરી લઈશું આ રીતે આપણે. મસાલા રાઈસ આ રીતે રેડી થઈ ગયો છે. હવે તેને આપણે સર્વ કરીશું. આ રીતે રાઈસ આપણો રેડી થઈ ગયો છે, મસાલા રાઈસ. આને તમે દહીં કે કઢી સાથે પણ ખાઈ શકો છો. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.